નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું ભારતની સૌથી મોટી એરલાઇન્સ કંપની ઇન્ડિગો છેલ્લા કેટલાક દિવસથી સંકટમાં છે અને આ સાથે જ જેના કારણે દરરોજ સેંકડો ફ્લાઇટ્સ રદ કરવામાં આવી રહી છે. ભારતના તમામ એરપોર્ટ પર હજારોની સંખ્યામાં મુસાફરો રજળપાટ કરવાનો વારો આવ્યો છે. એવામાં કેન્દ્ર સરકારે અત્યાર સુધી નોટિસ સિવાય કોઈ મોટી કાર્યવાહી કરી નથી. જો કે હવે મોટા પગલાઓ લેવાય તેવી સંકેતો પણ મળ્યા છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ સ્પષ્ટ કર્યું છે, કેન્દ્ર સરકાર ઇન્ડિગોની ફ્લાઇટ શેડ્યુલમાં કાપ મૂકશે, જેથી પરિચાલન સારી રીતે થઈ શકે અને મુસાફરો પરેશાની ઓછી થાય. વર્તમાનમાં ઇન્ડિગોની બાવીસો દૈનિક ફ્લાઇટો છે, જે નિશ્ચિત રૂપે ઓછી કરી દેવામાં આવી છે. સરકારનો દાવો છે કે પહેલી ડિસેમ્બરથી જ્યારે સાત લાખ ત્રીસ હજાર ટિકિટો માટે સાતસો પિસ્તાલીસ કરોડ રૂપિયાનું રિફંડ આપવામાં આવ્યું છે. સાથે જ ઇન્ડિગોએ નવ હજારમાંથી છ હજાર બેગ મુસાફરોને પરત પહોંચાડી દીધા છે. બીજી તરફ ડીજીસીએના ઇન્ડિગોને શોકોઝ નોટિસ પણ ફટકારી છે, જેનો જવાબ ઇન્ડિગોએ ટેકનિકલ ખામી, શિયાળાના કારણે સમયમાં બદલાવ, ખરાબ વાતાવરણ, વધુ ભીડ અને ક્રૂ મેમ્બરની અછતને લઈને નિયમોનો હવાલો આપ્યો છે. તો એક વધુ મોટા સમાચાર સામે આવી રહ્યા.